ભગવાન શ્રી રામજીના. આ હિન્દુસ્તાન છે, પાકિસ્તાન નથી મિત્રો. અને તમે આ માલિયા જમાલિયાઓની પાછળ દોડી રહ્યા છો. આ હિન્દુસ્તાન.
અંગના સજાઓ આજ દીપક જલાઓ, આજ મેરે રામ ઘર આયે હૈ. આજે સમગ્ર દેશ દિવાળી મનાવી રહ્યો છે. અવધ નગરી સોળે કળાએ ખલી ખીલી ઉઠી છે. ત્યારે ગુજરાતની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાનું એક એક ગામ આજે સોળે કળાએ ખીલી ઉઠ્યું છે અને એટલે જ ખીલી ઉઠ્યું છે કે મારો રામ ઘરે આવ્યો છે. જેમ શબરી એક નાની ઝૂંપડીમાં રામની રાહ જોતી હતી, એમ આજે એક એક વ્યક્તિના હૃદયમાં રામ બિરાજમાન થયા છે. આજે અવધ નગરી જે રીતે સજાવી છે એવી જ રીતે સમગ્ર દેશની એક એક ઝૂંપડી, એક એક બંગલો, એક એક મકાન સજાવ્યું છે. દરેકના હૃદયમાં માત્ર મારો રામ આવ્યો છે, મારો રામ આવ્યો છે. અને એવા જ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના હૃદય સમ્રાટ વ્યક્તિ, આજે એટલે એમને યાદ કરવાનું મન થયું કે આ રામ રાજ્ય સ્થાપિત થાય, રામનું મંદિરના નિર્માણ થાય, એના માટે સતત પ્રયત્નશીલ રહ્યા છે. જેમનું હૃદય સતત ધબકતું હતું આ દિવસની રાહ જોવા માટે કે ક્યારે મારા રામનું મંદિર બને અને ક્યારે આ સપનાઓ સાકાર થાય, એવા કાર સેવામાં જેમને ભાગ લીધો હતો અને રામ મંદિર નિર્માણ માટે જેમને અથાગ પ્રયાસો કર્યા છે, એવા હૃદય સમ્રાટ અને હિન્દુ સમ્રાટ વ્યક્તિ એટલે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા. અને આજે એટલે જ એમને મળવાની મારા હૃદયમાં વાત આવી કે શશિકાંતભાઈને કેમ મળવું છે. આ એવા વ્યક્તિને મારે આજે મળવું છે કે આજે રામ ભગવાન બિરાજમાન થયા છે, સમગ્ર દેશ આજે ઝૂમી ઉઠ્યો છે. કહી શકાય કે આપણે દિવાળી આવે છે, દિવાળી દર વર્ષે આવે છે, પરંતુ 500 દિવાળી ભેગી થાય અને એનો જે ઉત્સવ છે એ આજે 500 વર્ષ બાદ સમગ્ર દેશ ઉજવી રહ્યો છે. ત્યારે શશિકાંતભાઈને એટલે જ યાદ કરવા પડે કે એમનું પણ આ જ સપનું હતું. પહેલા તો બનાસ તકમાં સાહેબ આપનું હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ.
સાહેબ, જે રીતે આજે ભગવાન શ્રી રામચંદ્ર મર્યાદા પુરુષોત્તમ બિરાજમાન થયા છે અયોધ્યામાં, આપ તો વર્ષોથી આ સપના જોતા હતા અને એ આ સપનું આજે સાકાર થયું છે, શું કહેશો?
મિત્રો, આજથી 32 વર્ષ પહેલા 1992 6 ડિસેમ્બર મારા જીવનનો યાદગાર દિવસ છે, એ કદાપી ભૂલી ન શકાય. મારા હાથે જે તે સમયે 6 ડિસેમ્બર 1992ના રોજ, એટલે આજથી 32 વર્ષ પહેલા કાર સેવા કરવાનું અમારું જે એક સપનું હતું, એ ભગવાન શ્રી રામનો જન્મ થયો ત્યાં બાબર નામના રાજા જે હતો, મુગલ બાબર નામનો એક અહીંયા જે કહેવાય વિધર્મી રાજા આવી ભગવાન શ્રી રામનું જન્મસ્થાન તોડ્યું અને ત્યાં એના સેનાપતિએ બાબરના નામની મસ્જિદ બનાવી.
મિત્રો, કઈ હદે આ લોકો જઈ શકે છે વિધર્મીઓ, એનો આ જીવતો જાગતો દાખલો છે. ભગવાન શ્રી રામ તો હિન્દુ નહીં, સનાતન નહીં, પરંતુ સમગ્ર વિશ્વના એ કહેવાય સન્માનીય પુરુષ કહેવાતા, સન્માનીય રાજા કહેવાતા. રઘુપતિ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. ભગવાન શ્રી રામ બોલે એ પાળે છે. એવા ભગવાન શ્રી રામનું જન્મસ્થાન તોડી ત્યાં મસ્જિદ બનાવી આ પ્રકારના કૃત્યો કરવા એ સમગ્ર હિન્દુ સમાજ, સનાતન સમાજ માટે એક અસહ્ય પીડા હતી. છેલ્લા 500 વર્ષથી આ પીડા હિન્દુ સમાજ, સનાતન સમાજ સહન કરતો આવ્યો. અનેક કાર સેવકો, અનેક રામ ભક્તોએ પોતાના બલિદાનો આપ્યા. છેવટે આખરે આ મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો. 5 જજોની સુપ્રીમ કોર્ટની બેન્ચ બની અને આખરે થોડા સમય પહેલા એમનો ચુકાદો આવ્યો કે ભગવાન શ્રી રામનું જન્મસ્થાન અયોધ્યા અને આ જ જગ્યા ઉપર ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. અહીંયા જે મંદિર જે તે સમયે બનાવવામાં આવ્યું હતું એ મંદિર તોડી અને વિધર્મી એ બાબર નામના રાજાના સેનાપતિએ અહીંયા મસ્જિદ બનાવી હતી. એ 6 ડિસેમ્બર 1992ના રોજ કાર સેવકોએ કાર સેવા કરી એ બાબરી ધ્વંસ કર્યો હતો. મિત્રો, એ સાચું હતું અને હું પોતે ગર્વથી કહું છું કે 6 ડિસેમ્બર 1992ના રોજ અમારે અહીંયા બનાસકાંઠામાંથી સંઘના સ્વયંસેવકો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકર્તાઓ અમે સૌ સાથે મળીને ત્યાં ગયા હતા. 6 ડિસેમ્બર 1992ના રોજ બપોરે આ સમયે 12:19 તેમણે જાતે કાર સેવા પહેલા ગુંબજ ઉપર ચડીને કરી હતી અને મને ગર્વથી હું આ કહી શકું છું અને મને ખૂબ જ આનંદ છે. અમારા જે તે સમયના વિશ્વ હિન્દુ પરિષદના પ્રખંડ પ્રમુખ હસમુખભાઈ પટેલ મારી સાથે હતા. હું ઉપર નતો ચડી શકતો, કે તેઓ મને પોતાની પીઠ ઉપર બેસાડીને ઉપર ચડાવ્યો હતો અને એ વિશ્વ હિન્દુ પરિષદના પ્રખંડ પ્રમુખનો આજના દિવસો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું કે
સાહેબ, 32 વર્ષ અગાઉની વાત છે. 32 વર્ષ અગાઉ જ્યારે આપણે તમે જે રીતે રાજકારણમાં પદાર્પણ પણ નહોતું કર્યું અને એ સમયે શું આપનું હૃદય કહેતું હતું કે આ સપના સાકાર થશે?
એ સપનું અમને એક લાગતું હતું, પરંતુ અમને એક વિશ્વાસ હતો કે ભગવાન શ્રી રામનું જન્મસ્થાન છે, આજે નહીં તો કાલે અમારી આવનારી પેઢી પર આ જોઈ શકશે કે ભગવાન શ્રી રામજીનું જન્મસ્થાન ઉપર જે મસ્જિદ બની અમે તોડી છે, ત્યાં બાબરે ધ્વંસ કર્યો છે, કે આજે નહીં તો કાલે પણ ત્યાં મંદિર બનશે અને બનશે. અને મિત્રો, આજે જ્યારે 22 જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામજીના જન્મસ્થાન ઉપર પ્રાણ પ્રતિષ્ઠા જેવો અતિ ભવ્યથી ભવ્ય એક કાર્યક્રમ થઈ રહ્યો છે. અમે હમણાં હાલમાં જ નિહાળ્યું, તેનું જીવંત પ્રસારણ અમે જાતે જોયું. દેશના, ગુજરાતના પનોતા પુત્ર અને દેશના નહીં પરંતુ વિદેશમાં જેમની નામના છે, મહાપુરુષોમાં જેમની નામ મોટા પાયે બોલાય છે અને આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે હસ્તે આ પ્રાણ પ્રતિષ્ઠા જે આજે રોજ કરવામાં આવી છે, ભગવાન શ્રી રામલલ્લાના બાળ સ્વરૂપની અહીંયા મંદિર ખાતે મૂર્તિનું સ્થાપન થયું છે, એ એક અમારા માટે એક સપનું સમાન હતું અને આજે જોઈને દુઃખિત આનંદ થાય છે. ભગવાન શ્રી રામજીનો ત્યાં મંદિર વિશાળ બની ગયું છે, ભગવાન શ્રી રામ બિરાજમાન થયા છે, એટલે અમારા માટે એક સપનું જે હતું આજે પૂરું થયું છે. આનાથી વધારે સોનેરી દિવસ કોઈ જ ન હોઈ શકે. અને હું પોતે કહું છું કે ગર્વ સે કહો હમ હિન્દુ હોય, આ સૂત્રો પુકારતા પુકારતા અમે લોકો અને અમારા પૂર્વજો વર્ષોથી ચાલ્યા આવતા, 500 વર્ષથી. અને આખરે આ ભગવાન શ્રી રામનું જન્મસ્થાન ઉપર ભવ્યથી ભવ્ય મંદિર બન્યું છે. ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે મંદિર વહી બના હૈ જહાં ભગવાન શ્રી રામજી કા જન્મસ્થાન થા.
બિલકુલ સાહેબ, આજનો દિવસ એવો છે કે આજે પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ રહી છે, પરંતુ દેશનું એવું કોઈ ગામ નથી કે જ્યાં આ ઉત્સવ દિવાળીથી પણ વિશેષ મનાતો હોય.
સમગ્ર દેશ નહીં, ગુજરાત નહીં, દેશ, સમગ્ર વિશ્વ, વિશ્વના અનેક દેશોમાં આજે દિવાળી જેવો માહોલ છે. ભગવાન શ્રી રામ તેમનો વનવાસ પૂર્ણ કરીને જ્યારે અહીંયા આવ્યા અયોધ્યા ખાતે, ત્યારે જે પ્રકારે દિવાળીનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, એ જ પ્રકારનો ઉત્સવ અત્યારે સમગ્ર વિશ્વ, ભારત દેશની પણ સમગ્ર વિશ્વ અત્યારે મનાવી રહ્યું છે.
સાહેબ, અદ્ભુત વાત એ છે કે હમણાં તમે લાઈવ નિહાળી, હું પણ આપણી સાથે જોઈ રહ્યો હતો, જે પ્રાકૃતિક મૂર્તિ બનાવેલી છે શાલિગ્રામ પથ્થરની. ટીવીમાં પણ એવું લાગતું હતું કે આ મૂર્તિ હમણાં બોલી શકે છે, હમણાં બોલી શકે છે. કેવા પ્રાણ પૂર્યા છે
આ મૂર્તિમાં એ કહેવાય, મૂર્તિના મેં સાક્ષાત દર્શન પણ કર્યા ટીવી ઉપર લાઈવ. મૂર્તિ જાણે એમ એમની મૂર્તિની આંખો, મૂર્તિનું મુખ અને જે સમગ્ર મૂર્તિ ઉપરથી એવું લાગતું હતું કે ભગવાન રામલલ્લા બાલ સ્વરૂપે આપણી નજર સામે જ છે. અને એમનો જે તેજસ્વી જે આંખો દેખાતી હતી અને જે આંખોમાંથી તેજસ્વીપણે જે પ્રકાશ આવતો હતો, એ કદી ન ભૂલી શકાય એવું પ્રકાશ.
સાહેબ. 2014માં નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે દેશની કમાન સંભાળી અને બે ટોચના ગુજરાતી આજે વિશ્વ ફલક ઉપર જઈ રહ્યા છે, કેટલો આનંદ છે કે તમે એમની નજીક.
મિત્રો, મારા માટે તો કહેવાય કે એક સપના સમાન છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી અને વિશ્વના મહાપુરુષ જે કહેવાય, લોકનાયક વિશ્વના કહેવાય, એવા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાથે પણ મેં કામ કર્યું છે. સંઘના પ્રચારક હતા, ગુજરાતના સંગઠન મહામંત્રી હતા, રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી તરીકે ગુજરાતના તેઓ મુખ્યમંત્રી હતા. એ સમય દરમિયાન મેં ખૂબ સાથે નજીકથી કામ કર્યું છે, એનો મને ગર્વ છે. એવી જ રીતે દેશના અને ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ સાથે પણ મેં ખૂબ જ કપરા સમયમાં એમની સાથે કામ કર્યું છે, એનો મને ખૂબ આનંદ છે. આ બંને મહાપુરુષોને હું ખૂબ નજીકથી મેં જોયા છે, અનુભવ્યા છે. આ બંને મહાપુરુષોમાં એટલી મોટી તાકાત છે જે કોઈ વિશ્વના પુરુષમાં નથી, એટલી મોટી તાકાત છે. આપણે સૌએ જોયું છે કે અયોધ્યામાં ભગવાન શ્રી રામજીનું મંદિર બન્યું હોય તો આ બંને મહાપુરુષોની તાકાતના કારણે બન્યું છે. અને 370મી ધારા હટી હોય કાશ્મીરમાં, એ ભારત માતાનો મુગટ સમાન કહેવાય કાશ્મીર, એ આપણા માટે અસહ્ય પીડા થઈ ગઈ હતી. 370મી ધારા, એ 370મી ધારા એ દૂર કરી છે બંને મહાપુરુષોએ. એ ખરેખર આપણા ગુજરાતીઓ માટે ગૌરવની વાત છે. ગુજરાતના બંને પનોતા પુત્રોને હું આજના દિવસે મા જગદંબાને પ્રાર્થના કરું છું કે ખૂબ શક્તિ આપે આ દેશને વિશ્વના મહાસત્તા તરફ લઈ જવા માટે. આપણા સૌના માટે ગૌરવની વાત હોય જ જોઈએ.
બિલકુલ સાહેબ, જે રીતે શિલ્પકામની શરૂઆત થઈ તેનાથી લઈ અને જ્યારે આજે પ્રતિષ્ઠાનું મુહૂર્ત નીકળ્યું ત્યાં સુધી અનેક વિરોધો થયા, તેમ છતાં આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ આપણે આપણી નજરથી જોઈ રહ્યા છીએ. શું કહેશો?
પ્રાણ પ્રતિષ્ઠા તો મુહૂર્ત નીકળ્યું હોય, નામદાર સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હોય, 5-5 જજોની બેન્ચે કે ભગવાન શ્રી રામજીનું જન્મસ્થાન આ જ છે અને બાબરી મસ્જિદ ખોટી બની હતી, કાર સેવકોએ જે બાબરી ધ્વંસ કર્યો એ સાચો હતો. નામદાર સુપ્રીમ કોર્ટ જ્યારે કહેતી હોય તો પછી આપણે સમજી લેવું જોઈએ કે ભગવાન શ્રી રામનો જન્મ અહીં જ હોય, બીજે ક્યાંય ન હોય. અને લોકો કહેતા હતા કે મંદિર કબ બનાવોગે, તારીખ કબ દોગે. હું એ વિરોધીઓના આજના દિવસે જવાબ આપું છું કે અમને બોલા થા મંદિર વહી બનેગા, तिथि भी तारीख भी वही आएगी. आज 22 जनवरी भी आ गई और भव्य भव्य मंदिर भी बन गया ભગવાન શ્રી રામજી કા. અને આ વિરોધીઓને હું એટલું કહું છું, કમસે કમ આવીને તમે દર્શન તો કરો ભગવાન શ્રી રામજીના. આ હિન્દુસ્તાન છે, પાકિસ્તાન નથી મિત્રો. અને તમે આ માલિયા જમાલિયાઓની પાછળ દોડી રહ્યા છો. આ હિન્દુસ્તાન કદાપી આપને માફ નહીં કરે આજના દિવસે કહું છું.
બિલકુલ, આ હતા શશિકાંતભાઈ પંડ્યા, ડીસાના પૂર્વ ધારાસભ્ય અને હિન્દુ હૃદય સમ્રાટ વ્યક્તિત્વ જેનામાં છે. વર્ષોથી હિન્દુઓ માટે દોડી દોડીને લડી રહ્યા હતા અને જેમ કહ્યું કે 32 વર્ષ પહેલા જેમનું સપનું હતું આજે સાકાર થયું છે. કાર સેવકમાં ભાગ લીધો હતો એટલે એમને તો અતિશય ગૌરવ હોવો જ જોઈએ. એવી જ રીતે આજે પ્રતિષ્ઠા બાદ દરેક ભારતીયના હૃદયમાં એક જ વાત છે, મારો રામ ઘરે આવ્યો છે અને મારો રામ હવે આ દેશને વિશ્વ ફલક ઉપર લઈ જશે, એમાં કોઈ શંકા કે સ્થાન નથી. મારી સાથે શશિકાંતભાઈ પંડ્યા જોડાયા હતા, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજના દિવસે એમને જય સિયારામ કહું છું.